હાય ગાઈસ, આ તૈયાર થાય છે. હું તો તે ઓલરેડી રેડી થઈ ગયો છું. તો હે ને, હવે તૈયાર થઈ જાય એટલે વાત પતે. તૈયાર થાય.
હે ગાઈસ, અમે બે રેડી થઈ ગયા છીએ અને વરસાદ રહી ગયો છે, ખાલી ધીમા ધીમા છાંટા આવે છે. તો અત્યારે અમે અમારા નાનીના ઘરે જઈએ છીએ, પછી ત્યાંથી મારા ભાઈને લઈને અમે ત્રણેય જણા જશું ફોટા પાડવાની, વિડીયો બનાવવા. આગળ વરસાદ ના આવે તો ભગવાન કરે વરસાદ ના આવે, ખાલી રાતના રાત સુધી વરસાદ ના આવે તો અમારું કામ થઈ જાય. પછી ભલે રાતે વરસાદ તૂટી પડે, આખો દિવસ બાકી ના આવે.
હા, હવે પાછું હું કાલ ઘરે જ આવો જ છું.
હા, એમ કાલે પણ આખો દિવસ વરસાદ ન આવે તો સારું.
હો
એકદમ એકદમ ફૂલ વરસાદ આવે ને તો મારું તો કામ થઈ જાય, કારણ કે જો ચાલુ વરસાદ હોય તો આ તો ઘરે જાય નહીં.
હા, ચાલુ વરસાદે ઘરે રોજ જઈશ, કેમ કે મારે નોકરી જરૂરી, કેમ કે નાઇટમાં જવું, વહેલા જવું પડે.
જો પોતાના જીવથી વધારે તો કઈ નહીં.
નહીં નોકરી કરું તો આને શું રાખવું, તો આને કેવી રીતે ખવા દઉં, બરોબર ને? ખાવા પીવા માટે નોકરી તો કરવી પડે ને.
મન બોલવા જ નથી દેતા ને, પણ
આ એજ્યુકેટેડ એટલે બધા છી નહીં ત્યાંના જેમ બાર પાસ કોલેજ આપે ડિગ્રી તો એટલા બધા હી નહીં.
કોને કીધું હું બાર પાસ?
અમારા નસીબ ભાઈ ખુલી ગયા હે તો અમને આ અમને મળી ગયા, અમે આમને મળી ગયા.
આભાર માનો મારો આભાર. સાચું ને ગાઈસ, કયો મારો આભાર માને.
હા હા, ખૂબ ખૂબ આભાર તમારો અમારા નસીબમાં આવવા માટે.
અમે અમારો ફૂલ લુક ત્યાં ગાડી ઊભી રાખી પછી તમને બતાડશું કે અમે કેવા કપડાં પહેર્યા છે ને મેચિંગ કેવું છે, અમને જરાક કહેજો.
હું તો નહીં હાલ લાગે
પરફેક્ટ મેચિંગ થયું છે?
ખબર ને જોઈ, બરોબર ને? મન તો શર્ટ નહીં આમ જોયું લાગે.
ચાલો
હા
કહેવાય ને તો જે ગમતા હોય પહેરાય. કહી દે, કહી દેજો અમને હો.
હા, ગમતા એટલે બ્લેક કલર બધા શર્ટ પહેરે.
તો પહેરાય બ્લેક કલર બસ.
બ્લેકમાં તો આમ ડોરા ફાટે, ડોરા ડોરા.
શું દોરા હે હે હે. તો ગાઈસ મને કેવું કેવું બોલે છે મારી યારે આમ જ આ આ આમ જ લોહી બારી મને જો કેવી ફુગાવી નાખી, પોતે કેવા આડા આડા થઈ ગયા.
ના ગાઈસ, હું કાંઈ નથી કહેતો. કેમ લોહી કેટલું કેટલું વધારે, કેટલું સાચું કહેજો, કેટલું લોહી, કેટલું લોહી વધારે દેખાય ગાઈસ?
જો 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 જોઈ લેજો, આ જો અમારા બે નો કોણ જાડું હોય ને કોણ પાતળું.
એ તો જરા કયો, કેટલું લોહી, કેટલું લોહી વધારે દેખાય એ તો મને કયો ગાઈસ.
જો કેવી સુકાઈ ગઈ ગઈ.
એ ગાઈસ, ગાઈસ પૈસા કાઢવાના હે ગાઈસ એટીએમ માંથી.
સારું ચાલો હવે પછી આગળ જઈને બ્લોગ કન્ટિન્યુ રહેશું, બ્લોગમાં રહેજો.
આગળ જઈને અમે બ્લોગ કન્ટિન્યુ કરશું. બાય.
Bye બાય.
આગળ.
અત્યારે વરસાદ રહી ગયો છે એટલે અમે નેક્સ્ટ લોકેશન ઉપર જાય છીએ વિડીયો બનાવવા. અને અમે એક ગાડીમાં ચાર જણા બેઠા છીએ, તમે જોઈ શકો છો કેવા લાગશે. બાય બાય, નેક્સ્ટ લોકેશન ઉપર મળીએ. ચાલુ છો ભાઈ. હાય ગાઈસ, અત્યારે વરસાદ ચાલુ છે.
હાલો બધા, કેમ છો? મજામાં? અહીંયા અત્યારે બોલ લે બોલ લે બોલ લે બોલ લે.
વરસાદ ચાલુ છે તો પણ અમે તમારા માટે વિડીયો ને ફોટા બનાવવા આવ્યા છીએ.
જો બધા જાવ છું અત્યારે તો એ જો ભીના થઈ ગયા ને, અહીંયા વરસાદ બહુ જ ચાલુ છે અતિશય, એમ કયો ને નીકળી જવું, વાદળા ફાટી પડ્યા છે.
બધા ભેગા મારો ભાઈ. ये देखો मैं बल गया हूँ, ये देखો.
હા, હમણાં મેં થોડીક વારમાં બ્લોગ બનાવશું. હા, વાંધો ને, મેં બધે જઈ પછી વિડીયો મેં બનાવ, આગળનો બ્લોગ બનાવ્યો ને.
હે ગાઈઝ, અમે પહોંચી ગયા છીએ જ્યાં અમારું લોકેશન હતું ત્યાં. ચાલો અમે તમને વ્યૂ બતાવીએ. ત્યારે વરસાદ ચાલુ છે ધીમો ધીમો, એટલે
બાકી આ જ્યાં વ્યૂઝ નું નામ હોય લોકેશન
છતેડી છે, છતેડી. આ આવી નવા બસ સ્ટેશન પાસે, મંગલમ હોટલ પાસે આવી છે.
છતેડી.
જો વરસાદ જેવું વાતાવરણ હોય ને તમારે ફોટા પાડવા ક્લિક કરવા હોય તો આ બહુ મસ્ત છે.
પ્રી વેડિંગ કે કાંઈ પણ શૂટ ને જોઈ લ્યો ભાઈ.
અહીંયા પ્રી વેડિંગ ને બધું શૂટિંગ બહુ અહીંયા થાય, જોઈ શકો છો.
હું ફરતું બતાવ
હજી આ તો ખાલી બહારનું જ છે, આ એન્ટ્રી જ છે, અંદર બહુ મસ્ત છે. જોવા જાય તો આ એક જૂના જમા આ આ જે ઓલું હમ દિલ દે ચુકે સનમ જે મૂવી છે ને, એ જે ઓલા બે જણા જે ફેરા ફરે ને સલમાન ખાન ઐશ્વર્યા રાય, એ આ આ આ લોકેશન પર જગ્યાનું છે.
કયું પિક્ચર અહીંયા ઓલું ઉતર્યું હતું
અમે તમને આગળ બતાવશું કે કઈ જગ્યાએ એ લોકોએ ફેરા ફર્યા હતા ને એ.
તો અમે ફેરા ફરી ગયા.
હા, ને અમે પણ આ આ છતેડી જૂના જમાના જે રાજા રાજા લોકો હતા ને ત્યારના ટાઈમનું આ શમશાન કહેવાય છે.
હા ગાઈઝ, ગાઈઝ ફેરા ફરવા જવાનું ગાઈઝ.
આ આ શમશાન જ છે એમ ટૂંકમાં જોવા જાય તો, પણ જૂના જમાનાનું છે.
નથી કહેવાતું એક જાતનું.
અહીંયા જ બધા જૂના જમાનાના લોકો અહીંયા સમાધિ લીધેલી છે. પણ અત્યારે આમ સેલ્ફી પોઈન્ટ બની ગયું છે.
મારા દાદા પણ ખુદ અહીંયા સમાધિ લયેલા છે.
હે, આ મારો ભાઈ કંઈક બોલે છે, સાંભળો ગાઈસ.
વિડીયો મૂકજો.
હેલો ગાઈસ, ચાલો હવે
હા ક્યુ ને
હું કેવો લાગુ છું? હું કેવો લાગુ છું?
ચાલો હવે આ જો કેવો લાગે છે જરાક કમેન્ટમાં કહેજો, સારો લાગે છે કે નથી લાગતો?
બહુ મસ્ત.
હવે મારો હાથ દુખી ગયો, હવે આગળ જઈને અમે તમને વ્લોગમાં લઈએ.
લાવ અરે ગો તમારે તને મોકલા હતા ને વિડીયો એ બનાવવા.
કયા ઓલા?
પેલા મિની શોર્ટ બ્લોક આપણે બનાવી, શોર્ટ બ્લોક હું લા શોર્ટ બનાવી, પછી તને મોકલા તમે ખબર છે કોમેડી કા મારા આમ જો હોય છે.
ઉહ આ આ આ આ
બાકી એનું લોકેશન એટલે એક નંબર હો, જોરદાર કેવું પડે. અમે આ વિડીયો બનાવ્યા હતા ને
આ
બીજો બીજો આ એ કેટલા કોમેડી વિડીયો અલગ અલગ છે જો. હા આ મારો સાળો થાય, આ એ સુંદર હે.
આ
હા હા સુંદર દિખતી હો.
એને વધીનો જવાબ દેવો
બાકી અહીંનું લોકેશન જો એક નંબર બતાવો ખાલી જો.
એ જરાક ધીમો હાથ છે.
હમ
હા, એ મને નથી મળતું.
લોકેશન શું નથી મળતું એલા?
તમે કયા વિડીયો કે મને થોડી ખબર હોય.
બે મિનિટ તમને હોલ્ડ કરો, હોલ્ડ નહીં રેવા દો ને, વેઇટ કરો, આગળને કન્ટિન્યુ રહેજો.
વેઇટ કરો, આગળ કન્ટિન્યુ વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. Bye bye.
હાલો ગાઈસ, હમ લોકોને તો વિડીયો એલા અરે અમે બધા વિડીયો તો બનાવી લીધા હે, પણ આ જે જગ્યા તમને બતાવવાની હતી ને એ જગ્યા બંધ હે વરસાદના પાણાના લીધે.
એ અત્યારે બંધ છે, વરસાદ પાણી સાતમ આઠમના લીધે. તમને ઝૂમ કરીને બતાવી દઈ કે જે પાછળ ઓલું દેખાય છે ને અહીંયા કને ઓલા સલમાન ખાને બે જણા એ ઓલા ફેરા લીધા હતા મૂવીમાં, હમ સાથ હમ દિલ દે ચુકે સનમ, હમ સાથ સાથ નહીં.
જોઈ લ્યો. બાકી જે લોકેશન છે ને ફેરા લીધા હતા મૂવીમાં. હમ
અત્યારે ખબર નહીં કેમ બંધ છે, બાકી તો ચાલુ જ હોય છે.
હા હા
એનો બંધ થવાનો ટાઈમ સાત વાગ્યાનો છે, સવારના દસ થી સાત.
બાકી વ્યૂઝ ને વિડીયોમાં જે બન્યા એ તમને અપલોડ કરશું ને ત્યારે જોઈ લેજો.
બહુ મસ્ત છે. જો હું તો આખી પલળી ગઈ છું, આ પણ પલળી, તો પણ અમે વિડીયો જ બનાવીએ.
ખાલી વિડીયો બનાવ્યા મસ્તીના, એમ થોડાક પિક્ચર જેવા લુકમાં બનાવ્યા, તમે જોઈ લેજો એકવાર.
એલા એ
હાલો, હવે બધા આપણે જાશું.
ચાલો ગાઈસ, હવે અમે ઘરે જઈએ છીએ. અમને ઘર ભેગા થવા
જાય છે.
બાય.
દ્યો.
અમને ઘર ભેગા થવા દો.
વાહ, પિયુષભાઈ ને તો ખોજા ચડી જાય ગાલમાં.
બાય.
એમાં એવું છે કે મારા ભાઈને જો આ તમને દેખાતું છે એના ફેસ ઉપર બતાડો તો શીરા ઉપડવા માંડ્યા છે.
ઝૂમ કરી કરી.
એને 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 ઠંડીના લીધે એને ઠંડીના લીધે બહુ આવું
હા, <laughs>
એ બહુ જ્યારે બહુ પણ મારો ભાઈ બહુ એક્સાઇટેડ હોય ને ત્યારે હાથે આમ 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 કરવા, આ જો સેમ આ જ રીતે કરે છે.
આ જ કરે, આ જ કરે.
इसको सुअर बोलते हैं, इसको
હા,
ये हमारा ये हमारा बड़ा भाई सुवरी और ये छोटा.
सुअर बोल, इसको सुअर बोल।
હાલો, મિલતે हैं.
Bye bye.
Bye.
Hey guys, અમે ઘરે આવી ગયા છીએ ને આ બ્લોગ એડિટિંગ કરે છે.
રોલેટ હાલો,
મને રોવડાવી જોવા મારી આંખો ઉપર તમને લાગે છે ને, તો હવે મારામાં ધ્યાન નથી.
અરે
તમને રોવડાવી
ખેતી રોડે
જો આ મારી આંખો દેખાય કાળી કાળી થઈ રોઈ રોઈને, તમને રોવડાવી તમને માર્યું તું ને?
મેં નથી રોડે, નથી માર્યું.
જો તમારી હવે ખોટું ગાઈસ, મારી આંખો દેખાય તમને? જો હું તમને ઝૂમ કરીને દેખાડું છું. જો મને રોવડાવી હતી તો જ મારી આંખો કાળી થાય. જો મારામાં ધ્યાન નથી દેતા. બાય બાય ગાઈસ, આ વ્લોગ એડિટિંગ કરે છે, હું થોડાક વિડીયો જોઈ લઉં પછી વ્લોગ કન્ટિન્યુ કરશું. બાય બાય. કારણ કે મારામાં ધ્યાન તો દેતા નથી, મન મનાવતા મને કીધતા આવું આમ નથી તો એ મારા ધ્યાન નથી દેતા. આવું જ કરીશ મારી યાર. Bye bye. કંઈક સમજાવજો તમે હો ને.
મારે આવું થઈશ, મારે એવું થઈશ.
જો જો હવે કેવું ડબકા પૂરે છે જો. બાય બાય હો ને. મને તો નહીં મનાવ્યા એ વાત છે. ગાઈસ, કેમ છો બધા? અત્યારે અમે રાતે જમવા આવ્યા છીએ કેબિયન હોટલમાં. આ મારા મમ્મી પપ્પા છે, એ પણ અમારા ભેગા આવ્યા છે જમવા.
પણ અમારા ભેગા આવ્યો
જવા આ બધાયનો બિલ દેવાનો છે.
આ બિલ બિલ આ બધું દે બિલ આ
આ મારો ભાઈ, આ મારો ભાઈ, આ બે ભાઈ મારો બિલ દે. આ એક ભાઈ તો હમણાં બહુ રોતો તો કપડા માટે,
યા તો
બિચારો ચડો ટી શર્ટ પહેરીને આવ્યા હતા.
બસ.
એમાં મારા મમ્મીએ એને વઢ્યો એટલે ઈ રોતો તો. એ અત્યારે મેન્યુ વાંચે છે. સારું હાલો, હવે અમે પ્લેટિંગ થઈ જાય પછી બ્લોગ લેશું. હાલો, આ થોડાક અમારા ફેસ. હે ગાઈસ, અમે અત્યારે જમવા આવ્યા છીએ કેબિયન હોટલમાં.
હાય ગાઈસ.
જોઈ શકો છો કેવી હોટલ છે.
કઈ કઈ બીજું તો કઈ ધીમો હતો તો કરીને કહું.
અમારું પ્લેટિંગ આવી ગયું છે. અમે પનીર ટીકા અને પાલક પનીરનું શાક મંગાવ્યું છે. હેલો ગાઈસ, બધા જો મારી મમ્મી તો ખાવાય નહીં.
ચાલુ થઈ ગયા.
ચાલો હાલો, હવે જમી લઈએ. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
કાંઈ ખબર નહીં, કાંઈક આમ ગાલ બાલ નીકળે એમને.
ભૂખ લાગી એ નો નીકળે.
હા, ત્યાં લગી ફોન કરતા દેતો.
ચાલો હાલો, કન્ટિન્યુ રહેજો બ્લોગમાં.
હું કરવા ગયા.